ખેડા જિલ્લામાં આવેલા કઠલાલ તાલુકાના મિરઝાપુર ગામમાં ભૂમાફિયા મોડર્ન રબારી દ્વારા મોકાની જમીન હડપવા માટેની હકીકતમાં જમીન માલિકોની મદદે આવી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના મિરઝાપુર ગામે ઠાકોર પરિવારની 43 વીઘા જમીન ગેરકાયદેસર પચાવી પાડવા ભૂમાફિયા મોડર્ન કનુભાઈ રબારી 200થી વધુ ગુંડાનો કાફલો લઈ પોલીસની રેમ નજર હેઠળ આ ગરીબ પરિવાર ઉપર હુમલો કરી રાત્રિના સમયે જમીન પર ગેરકાયદેસર ફેન્સિંગ કરી દીધેલ તથા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી કઠલાલ પોલીસે ખોટો લૂંટનો ગુનો દાખલ કરી પરિવારને બાનમાં લઈ અને આ ગુંડા તત્વોને ખૂબ મોટી રકમ લઈ કઠલાલના પીઆઈ તથા પોલીસ સ્ટાફ આબુ માફિયાઓને મદદ કરી રહી છે. ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખેડા જિલ્લો, મહીસાગર જિલ્લો, આણંદ જિલ્લો સાથે સમસ્ત ગુજરાત આ પરિવાર સાથે છે ને આવા છે ઠાકોર સમાજના જમીનો ખોટી રીતે ઘસી રહ્યા છે એવા ભૂમાફિયાઓ વિરુદ્ધ અભિયાન ચલાવી પીડિત સમાજના તમામ પરિવારોને મદદ માટે અડીખમ ઊભી છે તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે. Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kheda, Kathlal.
નમસ્કાર. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખેડા જિલ્લો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહીસાગર જિલ્લો અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમસ્ત ગુજરાત આજ ક્યાંક ને ક્યાંક સમાજ પર જે આફતો આવી રહી છે એના માટે લાઈવ થવું પડ્યું છે. કઠલાલ તાલુકાના છેવાડાનું ગામ એટલે મિરઝાપુર, અને મિરઝાપુર ગામ એ અમદાવાદ જિલ્લાને અડીને આવેલું ગામ છે અને ત્યાંની જમીનો ખૂબ મોંઘી થઈ ગઈ છે. કરોડો રૂપિયાની જમીન છે જેને લઈ અને ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ગઈકાલની વાત કરીએ તો એક ઠાકોર પરિવારની 43 વીઘા જમીન, જેની જમીનનો ભાવ એક વીઘાનો 4થી 5 કરોડ રૂપિયા ચાલે છે, એવી માતબર મોંઘી જમીન જે મહેમદાવાદ તાલુકાના મોડર્ન રબારી જેના 200 ગુંડાઓ સાથે આ ઠાકોર પરિવારના ગરીબ પરિવાર ઉપર હુમલો કરી અને જોઈ શકાય છે કે આ જમીનનો રાતોરાત રાત્રે 2 વાગે 200 લોકો સાથે આ પરિવાર ઉપર હુમલો કરી અને રાતોરાત ફેન્સિંગ કરી અને આ જમીન પચાવી પાડવા માટે મોડર્ન રબારીએ એના મળતિયાઓ, એના ગુંડાઓ સાથે કઠલાલ પોલીસના પીઆઈ અને કઠલાલ પોલીસને બાનમાં લઈ કઠલાલ પોલીસને સાથે રાખી અને કઠલાલ પોલીસને સારી એવી મોટી રકમ આપી અને જાણે કે કઠલાલના અમુક રાજકીય નેતાઓ પણ જાણે એની સાથે એને સપોર્ટ કરતા હોય એવી રીતે આ ગરીબ પરિવારની 43 વીઘા જમીન, જેને આખા પરિવારનો નિર્વાહ છે અને આખા કુટુંબનો નિર્વાહ છે, 4 ભાઈઓની આ જમીન જે વડીલોપાર્જિત છે એ જમીનને ખોટો પાવર બતાવી અને આ જમીન ઘસી લઈ અને આ પરિવાર ઉપર જીવલેણ હુમલો કર્યો છે અને આ પરિવારના લોકોને, બહેનોને મારઝૂડ કરી અને આ એ જમીન ઉપર ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. આ જમીન પર ફેન્સિંગ કરી, દિવાલ મારી અને આ જમીનનો કબજો લેવાનું જે કાવતરું કર્યું છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. સાથે સાથે ગુજરાતની અંદર આવડો મોટો ઠાકોર સમાજ અને ઠાકોર સમાજ ઉપર જ્યારે આવી રીતે ભૂમાફિયાઓ દ્વારા, ગુંડાઓ દ્વારા જ્યારે આવા ખોટી રીતે હુમલા થઈ રહ્યા છે ત્યારે અમે પણ એ જે ગુંડાઓ છે એમને કહેવા માંગીએ છીએ કે ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ હવે અને અમારા ધવલસિંહ ઝાલા આ પીડિત પરિવાર સાથે અડીખમ ઊભા છે. સાથે સાથ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશસિંહ ઠાકોર સાહેબ પણ સાથે અમારી આખા ગુજરાતની ટીમ આ પરિવાર સાથે ઊભી છે અને આખા ગુજરાતમાં જે પણ જ્યાં પણ ઠાકોર સમાજને અન્યાય થતો હશે ત્યાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ટીમ અડીખમ ઊભી હશે.